Aravalli જિલ્લાના મોડાસા નજીક રાણા સૈયદ ચોકડી પાસે ગત મોડી રાત્રે ધનસુરા તરફ જતા રોડ પર પેટ્રોલ પંપની સામેથી પસાર થઈ રહેલી એક એમ્બ્યુલન્સમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી, જેમાં સવાર ચાર લોકો જીવતા ભડથું થઈ જતા સ્થળ પર જ મોત નીપજ્યા હતા. મળી આવતી માહિતી મુજબ મહીસાગર જિલ્લાના લુણાવાડાના રહેવાસી જિગ્નેશભાઈ મહેશભાઈ મોચીના તાજા જન્મેલા બાળકને વધુ સારવાર માટે મોડાસાની રીચ હોસ્પિટલથી અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહ્યું હતું. આ ગોજારી ઘટના બનવા પામી હતી ત્યારે એમ્બ્યુલન્સના પાછળના ભાગમાં બેઠેલા ચાર લોકો સળગી ગયા હતા. એમ્બ્યુલન્સમાં આગ લાગતા ડ્રાઈવરે વાહન ઊભું રાખ્યું હતું. આગળના ભાગમાં બેઠેલા ત્રણ લોકો શરીરે વધતા ઓછા પ્રમાણમાં દાઝ્યા છે, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાને પગલે મોડાસા ટાઉન પોલીસે સ્થળ તપાસ કરી અને કાર્યવાહી હાથ ધરી છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો ચોરાણું મુજબ અકસ્માત મોતનો ગુનો દાખલ કરીને આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટેની તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Gujarat fight news.